એટલે પપ્પા દારૂડિયો છે ગયો. એટલે ઓય બેઠો છે ને, અહીંયા જ આવા જે છે.
ચાલો.
એટલે આ પક્કા દારૂડિયા શું દારૂ પીએ હેરો હોય, દારૂ ના પીવાનું હોય.
એટલે
લે એ, તું ઊભો થા, ઊભો, તું ઊભો થા, પહેલા તો ઊભો થા. ઓય બે ઈ પાછી મારે એમ કહું છું, આપણે ઓય ગામમાં નવરાત્રી ની પૂરા તૈયાર થાય રહી આપણે ગામ, અને પૈસા કરવો પડશે કો
મરી કે મરી ક્યાંથી આવ્યો તું? તે મુ તે હું શું કરું?
ચોરી કરી આવું આપણે છે.
એટલે બેરો,
શું કે લે આપણા તું?
એટલે બેરા, ચોરી ના કરાય, ચોરી ના કરાય,
શું કે? એટલે આ કઈ હભળાતું નથી.
એટલે ચોરી ના કરાય.
એટલે એમ કેમ તાર ચોરી ના કરે? ઈ તો હાલ્યા એક ફીટ કરે પછી.
અને પેલા તો તું છે ને મારા વીસ રૂપિયા લે રે કે મારી લાય
હા, એ વીસ રૂપિયા પછી પછી આલી ગયું. લે તારા વીસ રૂપિયા ભયા, પછી આલુ, પછી આલુ ભયા, પછી આલુ. હું પેલા આપણે નવરાત્રીમાં રાત આવો અને પછી ચોરી કરવા દો, ચોરી.
તો હા
હા હાલ એમ કઈ થોડાક થોડુંક મોડું થાય ગયું પછી.
મોડો.
હા, અને ચોરી થઈ જાય મોડી મોડું કોઈ હશે ને રાતના કૂદીને પડશે પર આપણે અંદર.
હા, પણ હું તો ને હલી કહું પીજો.
એટલે પણ હા દે ના પી તો ઉતરી જશે હમણે.
એવું હે?
હોય સારું, હવે સાનું માનું હોય બેસ, હોય બેસ અને થેલી નાખી તું હવે રેડી.
હારું હેઠ, હારું
A few moments later.
ક્યાં જો તારો
એટલે આ શું કામ છે
હેઠ હવે રાવ છે રેડી.
અત્યારે ના?
ઓય
એટલે આ પણ ખુરશી ભાજીશ તું ખુરશી
એટલે ભાગે તો અરે ભાજી જાતે આપણા બાની ક્યાં છે?
તો ચેના બાની
તો ચાની છે,
તારી છે, તારી ખુરશી હોય
મારી છે. સારું હેડ તો હવે આવું છે પણ ઓય મારે આમે પીવા નહીં, આમે તારે લુગડા લેવા નહીં.
અત્યારે હારું. એટલે પણ હા દે ને પીવા જોઈએ એટલે યાદ રાખી પાછું.
સારું હેડ તો
સારું.
ચાલો.
તને થોડી ખબર પડે છે.
એટલે પણ તું શું ગોરી શું કરીશ અહીંયાથી ની ક્યાંથી તું અત્યારથી લથડ પથ્થર થારું, લથડ પથ્થર થારું.
તો થોડી આનું માનું હેડવા એને હમણાં આપણા પાસ
હારું એને હવે
એ ચા મારા
એટલે ગામમાં નવરાત્રી છે ને એટલે ચોરી એટલે પૈસા નહીં ને એટલે ચોરી કરવા લાગે
તમારે આ ચે સોરી મારવા, એટલે ચોરી કરવાની હોય
એવું હોય. એટલે ચોરી મારવા નથી જાતા ને ચોરી કરવા દારા
એટલે બેરા
હોય.
હોય એટલે કા પાછો ભીજલ એક છોડજી ને એટલે હું ગલુટીયો મારતો જ હોય ઢામા પાછી હઈ દઉં હમણાં જુ નતો
હારું પછી ચૂપ ના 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 બાપા, ના બા ભાઈ બન, ના બા ના.
ભાઈ બનો તો પણ હવે હાખરે આપણે આ ભીજલ છે પાછો.
તું આપણે ચૂપ રહે દે, તું ચૂપ રહે દે. હારું હાડો આપણે.
હારો હવે ચોરી કરી આવે.
એટલે હે આપણે ચોરી કરવા જ ના પણ ચોરી શેની કરશે કે?
હમ ચા નીકળ.
હે
આ પડ્યું ને આ ભરાઈ મેલો પચાસ રૂપિયામાં.
અલ્યા પચાસ રૂપિયાના લુગડા આયા તો
પચાસ રૂપિયાના આયા.
મારે દારૂ તો આવી રહ્યા છે, લુગડા તો તેલ લેવા જા.
દારૂ ચા પીવાનું થાય નવરાત્રી નું પૂરા ટેન્શન થી લુગડા નહીં એટલે.
અમાર લુગડા લાવવાના છે. હં
અને આપણે ચોરી કરવા જવું લે ભતુદીના.
હમ
એટલે ભતુજી ભોળા માથા ભારે આદમી છે, ના દેવાય.
એટલે આ માથા ભારી એમ ને તો મેં ચેટલા છેતર્યા છે પુડા.
Yeah, boy.
એવું હે?
હોય
પછી જો હું તો દોડી હાડીશ રેડી.
હા હો.
એ ચાલો
હેડ હેડ.
હે લે ભતુદીન છેતર તો હારી જ છે ને. હે લે સચિન હારી છે ને.
હું હું ચાલો છે તારે લે.
એટલે ભતુદીનું હારી છે ભરે આ તો શું લે એ ભરે
હા તું બેરા નડાના બેરા.
લે લાગતો નહીં તો શું આમ નાટક કરે ફુડા તું તો. ઘણા હોય ક્ષેત્રમાં પડવાનું છે વાર ના તોડતા.
એ નહીં લાગતો
એટલે પણ રડીને ચા ને કરવાનું આવે છે. હેડ લે હેડ લે
બાપા હારું હારું ના હોય એમ તો હા તો નહીં.
સમજ પેલો ઓળો ભેળો પેલો કે ફરી ફરી જાય એટલે તું કૂદ નહીં.
ના ના
અલ્યા પણ તું મને પાડે હમું.
અલ્યા પણ
અલ્યા મર કે મરી
પણ મેં ચા તને ધક્કો મારે તું પડ્યો છે. તું આટલો પડ્યો છે વાયરામાં તું
તે
અલ્યા પણ
તું ધક્કો માર્યો.
ભરે રાત તો ભેગો થઈ જશે ને તો થોડીક દિક્કત થઈ જાય.
આ ઉભા રહો ઉભા રહો હારે હરખા ઉભા રહો.
લે ભેગા થા ભેગા થા.
ભલે ભલે ભેગો થતો ત્યાં આપડા બા નો છે.
લે પાળી જાય તો ખબર પડી જાય છે.
અલ્યા
છૂટ્યા ચમ ના
એટલે હમણાં તે તે તે
છૂટ્યા છૂટ્યા થોડા છૂટ્યા.
થેલી લેવા મેલ, થેલી થેલી.
એટલે થેલી લે ને Sachin તો.
Yeah, boy.
આન મેલો બધા હવે ધીમી ના તો અને દારૂ ની અલ્યા
એટલે એટલે વાપરતો નહીં તું જા ને ફુડા. એટલે હમણાં તું વાપરી ગયું તો તમારા બોલાય ધોકો લઈને આવશે ને તું તું જા થેલી લેતો જા.
હારું હેડો હું જતો.
અને ભેગા ભેગી દારૂ ની લેતો આવડી પાછો.
લે દારૂ ચા પીવું છે તારી?
હવે
જો દારૂ નહીં લાવી જાન તું. એટલે થેલી નહીં લાવ્યો તું?
આ લાય
ચાલ કરી
કેળી કાઢીને આવ્યો છે પાછો.
હોય
આમ તો
હોય એવું
અને ઓલી અને ઓલી થેલી લાવ્યો તો ઓલી
સી
ચી
ઓલી પીવાની.
હવે પીવાનું ચા તારી પીવાનું ચા કરે છે તું?
અલ્યા પીવાની ક્યાં આવે છે?
પેલા રૂ બેન રૂ હોય થેલી પકડાવવાનું તને
હું તો હલીને કહું, હું તો આ બેઠો રેડી હોય
બે હજાર તો ભાગ નહીં આલે.
<laughs> Yeah, boy.
તો આ આઈડિયા ભાઈ, હું તો ભતુજીને કી આલવા
ના
ના ના ના
આવ્યો.
ના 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 ભાગ આલ હાલ તો તો ભાગ આલ.
ના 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 તું તાર વીસ રૂપિયા
આ બેઠો રેડી,
હારું હારું.
વધારે આવશે
એટલે વાર તોડી લાગશે ઉલા ને હમણાં તું
આ બેઠો તો તમે વેણો.
થોડો કોરો બેસ કોરો બેસ ને ઓરો
હું
એટલે વેણો એ હટ વેણો.
એટલે આ તો મારા બેટા લોહી ફાટી ગયું, એને તો મજૂરી લાયા રા.
Yeah, boy.
હાડો ફતુજી પાસે રાતો હું હું.
ચલો.
આ ડોશી નહીં તે આવી ને આવી ગયા કાશું શું કરો કો? ડોશી તો રાખાય હો, નવી કરવી પડશે હવે.
એટલે ફતુજી
અલા પૈસા ક્યાં જોતો?
કેવી સારી વાળા છો તમે તો.
અલા જો ને મારે બેટે ઢોરા ભૂસા ઉભા થાય, મને વળે કીધું થોડીક લાખ ઉભરી લઈને.
હા પણ આ તો તમારે તો મજૂરી આયા છે, પણ આ તો પડધું પાડે છે ચમ?
અલા હું આ તો ખલકુડિયું ખાઈ જાય છે ને મારે ક્યાં મધુર આયા છે?
એટલે મજૂર આયા કેટલામાં લાયા મજૂર?
ક્યાં મને તો ખબર નહીં કોણે લાયા.
એટલે એ ઓય લેરા હે, તમે શું આવું જૂઠું બોલો?
ના ના રૂવેણા રે જોવા જવું પડશે.
એટલે માતાના. હા
મેં મજૂર બોલાયા નહીં ને આયા ક્યાંથી?
એટલે એ વેણારા.
જોવા જવું પડશે.
હા હા લાગી રહ્યો તમે સાહેબ. તમારે ના મનાતું હોય તો
હેડે ચેક કરી આવો આપણે બે.
એટલે અમારે કામ છે, હું દવરો છું હવે.
એવું એમ?
હા અમારે ઘરે કામ હતું તો.
હા હેડ હું જાતો.
ને હારું લેતા જજો.
ઈ તો આવતું બગાડે.
એટલે આ કેટલું બગાડ્યું છે.
આ તો કહેવત નહીં, ચોર ખાઈને મોર ખાઈને છેલ્લે વધી આપણે ખાવ.
હા હા
એવું હા હેડ.
એ હારું.
ઓહ ચિયો છે આ છોકરો? એટલે આ ત્રણ ચાર થી આરે છે ક્યાંનો? અને મારા ખેતરમાં શું કરતા હશે અરે? લાગે છે ચોરી કરવા આયા છે. ઉવે ઉવે હાલ ભાદરી જ ખબર લ્યું તું હમણાં એવા ઝાપટાવું હમણાં ખબર નહીં.
અહીંયા ખેતરનો માલિક આવ્યો તું. હવે તો અહીંયા બહાર ખવડાવે છે. અમે બખો બખો કરતા હોય છે, મારે હવે જતું રહેવું છે, કેવું નહીં. આજે
સચિન્યા, હા તો મને મને તો થેલી ભરાવા આવી હવે.
Yeah, boy.
Ready.
એ શું કરો રાહલ્યા? હે
રૂ વેણા રૂ.
રૂ હેડે શું કરવા આયા?
બેઠો તો ખાલી.
આયા એ
એ મારતા ના, મન બીક લાગે.
ને મારો એ
Yeah, boy.
એ પકડેલા હોટી.
અલા એ એ બડા મારતા જાવ.
એ કોકના ક્ષેત્રમાં ખબર નહીં પડતી ચોરી કરવા આવો છો? હે,
બા મારશો ના આવે ને લોહીના ફુવારા ઉઠ.
ક્યાં ક્યાં ચોરી કરવા આવ્યા હતા?
એ તો એટલે ઓલો બેરો છે જો બેરિયો.
અરે હું આ આ ચક તો લેતું તો.
બખલો બખલો.
ચા તો એને બોલાવો, બખલાને બોલાય, લાય બોલાય, દા પકડી લાવો એને.
આ ચક આ ચક રૂએ તો તો.
રેડી નકવા મેળ ને આવે પાછો.
હારું.
એક તો
એ બા આવજો.
રાય બા બા રાય
વાંધો ને તમે જાશો, આ તો મારા હાથમાં છે ને. જવા દે. અને તું બડા દારૂડિયો થઈને ચોરી કરવા આવ્યો, તને ખબર પડે છે કે નહીં? હે,
લાલચ આલે છે, લાલચ લાલચ.
લાલચ લાલચ લાલચમાં તો તમે કોકના પેઢી ઉઠાડી નાખો ને.
આ બા મારશો ના ને લોહીના ફુવારા ઉઠ.
લોહીના ભલે ધદાગરા થતા, એક તો ચોરી કરવી છે અને ઉપર દાતા ઉડશે ફુવારા, લોહીના ફુવારા ઉડશે.
આ બાપા રે, હા મારે તો દારૂ ઉતરી ગયું.
દારૂ ને નદી તો બધું ઉતરી જવાનું છે.
મને તો મેળજો, હવે નહીં આવું.
મેલવાનો થાતો જ નહીં તને, તાર કાકા પાસે લઈ જવાનો છે.
ચલો.
આમ આમ સીધો નો કોણે હાલ્યો તો?
બા ઓલા ત્રણ જણા હતા, ત્રણ જણા.
પણ તારા ભોડા ના આવા એના વાજે તને ખબર પડે છે કે નહીં?
ઓ બાપા રે, એ તો લાયા
હે, ચોરી કરો છો, ચોરી ખબર નહીં પડતી? અમે કેટલી મહેનતથી પકવો છો અને તમારે બસ ચોરી કરવી હોય છે.
બોલા બોલાવા આવ્યો તો બોલાવા.
બોલાવા કોણ બોલાવા આવ્યો તું?
ઓલો ઓલો શું નામ ઓલો આવ્યો તો, મને નામ ભૂલી ગયો.
તારે ઊભું રહેવાની એ હાલત નથી, ઊભું રહેવાની એને દારૂ પીવે છે, દારૂ દારૂ.
ઓ બાપા, હારું હું તમને એને પકડી આલું, તમે મને મેલી ગયો.
એવું એમ તારે ત્રણે હાજર કરવા પડે ને તો હું તને મેલું. બોલ.
હા ત્રણે ત્રણે કરીને લાવું.
સારું જા ઉપર. આજથી કુદાડો મારા ક્ષેત્રમાં પગ ના મેલતો, ન ટોસા ભાજી લાશી. અને ખબર છે ને, લોહીના ફુવારા ઉડશે, ફુવારા.
સારું
હો લાવડીને તો અને લઈને આવ્યો તો ઉલાન પાછા.
સારું.
આ મારો બનાસકોઠો આ.